હેલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં આપણું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજે આવી ગયા છે નીંદવા. નહીં શકત જો માંડવી નીંદવા આવી ગયા છે. આ છે આપણે માંડવી, એક મહિનાની થઈ, એક મહિનો ને ચાર પાંચ દી થઈ ગયા છે. અમારા સગા દાદા નકરી બીડીઓ ફૂક્યા રાખે. જો કાંઈ ધંધો છે નહીં બીજો. એને ત્રણ સા લેવાના ને મારે ચાર સા લેવાના. એવું ગમે ખોટું કરે, એવું શું કરો? અમારે જો સગત કઈ કામ તો છે ને. જો ઢેફું મારે, જો પણ લાગે એમ ન મરાય, કઈ શ્રમ છે કે નહીં? સગત બાટલો ફાટી ગયો. જો એક ઢેફું મારું માથામાં જોઈએ, ડીશુંગ લઈ. સગા દાદા આવી ગયા માંડવી ની દવા. હું કેવું સગા દાદા?
લેવા માંડ.
હે તમે લેવા મને હાલો ગયા કા આવડા સા લઈ લો. હું ગયો
ક્યાંય જવું નહીં.
ઓલા વાટે હે એનું
વાટે તૈયાર કરી દઉં હમણાં એ કે વાણે બોલાવે તો
એ પોણે ફોણે અત્યારે બધું રેડી થઈ ગયું. હવે આપણે તમે આમ બધું નીંદ નાખજો, બધા મારા સા લઈ લેજો હારો હાર, બરોબર?
એ રેડે થઈ ગયું તો એમ નામ કહેવાય.
ડગલે ભલ ખાઈ જાય ત્યાં જ. Okay ready.